હેલો મિત્રો, જય સોમનાથ, હર હર મહાદેવ.
જય સોમનાથ, હર હર મહાદેવ.
સ્વાગત છે તમારું બધાનું એક અમારા નવા બ્લોગમાં.
new blog.
તો મિત્રો જુઓ, અત્યારે ગરમીની સિઝન ચાલી રહી છે.
બહુ છે. હા, બહુ ગરમીની સિઝન ચાલુ છે.
હા, તું બોલ, તું બોલ, બોલવા દેતો ને.
સારું.
તો મિત્રો, અત્યારે ગરમીની સિઝન ચાલી રહી છે અને ના અમારો ટેબલ પંખો કામ કરે છે, ના ઉપરનો પંખો કામ કરે છે, બરાબર.
અમારો
ગરમી તો એટલી થઈ રહી છે ને કે અમારા ધાબાવાળું ઘર છે એટલે તો ગરમી અતિશય થઈ રહી છે.
અંદર બફારો થાય છે. તો આપણે હવે લેવા જશું એક ન્યૂ કુલર.
કહીએ તમે કયો, તું કે, તું કે.
હાલો કવિ, બહુ ગરમી છે, કુલર લાવી આપો.
કુલર?
હા.
આ ટેબલ પંખો કામ કરે.
તો શું કરું હું તાણે?
આ જો કાટ સડી ગયો ટેબલ પંખાનો, કશું સારું લાવી દેતા નહીં.
અને આ પંખા
આ પંખો નહીં, એ આ એક પંખો ભરે, એક વાંહે ટેબલ પંખો ભરે, તો તમે
પણ આ ના ગરમી થાય છે.
આ છે પાવર આપા વાપરવા.
આ પણ આમ જો કેટલો ફાસ્ટ ફરે પંખો, આટલો પંખો તો બહુ થઈ ગયો કહેવાય.
આ આ પણ આ નહીં ચાલુ
પણ
થોડા પૈસા વાપરો, થોડા પૈસા વાપરો.
હા, ભેગા કરીને શું કામ ના, જેટલા વાપરશું એટલા ભેગા થશે.
તો ભેગા તો કરવા જ પડે ને તમે. મોંઘવારી તમને ખબર કેટલી મોંઘવારી છે?
પણ આ જો ટેબલ પંખાનો કલર એ ઉડી ગયો, પંખા હલતા નહીં.
હા, જો જો,
હા, હજુ મેં હમણાં જ હમું કરાવ્યું ને કાંઈ બધે હરિયા બાંધ્યા હતા. જો આ બધું મેં વ્યવસ્થિત.
આનો અવાજ સાંભળ્યો, ખળ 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 ખળ, ઊંઘે ના આવે રાતે.
હા લે, એક નવું કુલર લાવે તો એકદમ ઠંડકમાં હોય કે એસી જવું.
અલ્યા પણ એ કંઈક સમજો સમજો, એસી જેવું.
હા,
એટલે તમારું શું કહેવાનું થાય?
તો તાણ કુલર લાવો હવે નવ, જેટલી આ પરસે આને રેલા ઉતરે.
કુલર
હા, મારું બેટું જબરી કરી.
મમ્મી, કુલર લાવું
હે આવડે કે શું કેવું?
કુલર લાવવાનું જ છે હવે તો.
હે
કુલર.
શી ખબર? એટલે આ તો શી ખબર ક્યાંય.
આ મમ્મીને તો આવતો કશું પૈસા જ નહીં ખર્ચો.
તો શું કરશું?
હા લે,
ઉનાળાની ગરમી ફૂલ ચાલુ થઈ ગઈ છે અને ચિંતનના પ્રતિક બંને જણ અમારે ગયા વર્ષે લેવાની ઈચ્છા હતી, પણ કહેવાય ને બજેટ.
એ દર વર્ષે એમ જ કહો,
હા,
દર વખતે એમ જ કહો. હજુ ઓય એમ જૂઠું જૂઠું ના બોલ.
આ વર્ષે કે ગયા વર્ષે લેશો.
હવે આ વર્ષે ગયા વર્ષે કુલરની દુકાને જઈ આવીએ અને કુલર લેતા આવીએ.
આ વર્ષે નહીં, અભી હાલત જોઈ હાલો, અભી હાલત
એટલે આ તો તાત્કાલિક
હા હા, ચલો ચલો, અભી હાલ જ ચલો.
તે અભી હાલ
તાત્કાલિક શું કરવું હે?
હા હા,
શું કરવું હે?
હેડો જ તે, હવે તો જવું જ પડશે.
હવે આ વખતે તો પછી બચારા હવે કેટલું પછી
કયો લાયો લાયો પણ કયો
કયો કયો લાયો?
કે
તારા ચાપલા તારા બોલ બોલ જ કરવું હોય.
કયો લાયો ક્યાંનો લાયો કયો
ના,
લ્યો,
કયો જો
તમે કહેશો તો
પરમિશન આપો તો હું કંઈક કરી શકું. બોલો, હાલો,
નહીં કશું પરમિશન જરૂર. હાલો
હા, બસ ચાલ ઉપડો.
જો મમ્મી કહી દીધું, હેડો.
રેડી?
ચલો,
ચાલો ઠીક,
કુલરની ખુશીમાં કેરીન પૂરી રસ.
આજે તો લઈ જ નાખું, બરોબર?
ક્યારે કે આઈશું નહીં.
હેડો રાણા,
હાલો.
હા ચલો લઈને આવી, બરાબર? મોટું નહીં લાવ્યું? નહીં,
મોટું કુલર નહીં લાવે ચિંતા, નાનું લાવે.
નાનું જ લાવવાનું.
ચલો તાણે હવે આપણે.
ચલો,
તો મિત્રો, અમે માન માન પપ્પાને બનાવ્યા છે ને હવે અમે જઈ રહ્યા છીએ બહાર.
કુલર કુલર અને કેરીનો રસ લેવા.
તો ચલો.
મેં તો હાથ પાડી હતી, બરાબર?
હા ચલો. હા હા, મમ્મી લીધે.
હા, બહુ જલ્દી માની ગયા. ચલો કુલર લેવા
ચલો તમે ચલો.
ચલો ગાય.
નાટક કરે ને તો જ
છેડો.
તો ફાઇનલી આપણે કુના લેવાની દુકાને.
બાર દુકાન જો આ દેખાય બધા કુલર.
જો આ જો આ દુકાને જઈએ.
જો આ બધા કુલર દેખાય.
મહાદેવ સેલ વાળી. આ
જાઓ તમે જતા હો, અમે આ ઉભા.
જાઓ, કુલર લેતા સારું.
હા, તું હારે.
ચલો કુલર લે.
જા જા, સારું લેતા આવજો.
ચલો. હા ચલો ભાઈ.
કેવું
અરે આ બહુ નાનું હારું લે લારું.
સારું, તો અમે પૂછપરછ કરીને આવીએ, બરાબર?
સારું જાઓ. શું કર્યું?
ચાલો તો ઠીક છે, ફિક્સ કરી નાખ્યું.
ના ના,
હાલો તાણ.
રેડી.
ટેમ્પોમાં.
ટેમ્પોમાં
અલા ખટારામાં આવો, જીમમાં આવો.
અરે ઓલું શું કહેવાય આપણે હોટલ આવી જશે,
સારું ચલો આવી ને.
ચાલો નક્કી કરી નાખ્યું.
ચલો હવ
સટલિયામાં આવી જશે.
જો
હવે આજે તો આવી જાય ને હમણાં ઘડીકમાં આવી જાય ને.
હા, ઓર્ડર આ લીધો છે, આવી જઈશ.
હા, આવું ટાઈપનું પણ, આ ટાઈપનું પણ કલર અલગ.
સારું હેડો, ચલ ચલ ફટફટ.
ચલો ચલો, કુલર લઈ ਲਿયા.
કેરી રસ.
ચાલો રેડી.
ચલો કેરીનો રસ.
ચલો તાણ પાછું.
મનસુ આ
ચલો તાણ.
ચલો
જો અમે ભાઈ લઈને આવ્યા છે ઓર્ડર, બરાબર? મસ્ત મજાનો. બાપભાઈ તમને કેવું લાગ્યું કૂલર?
મસ્ત.
હે, એ જ લેવાનું કે બીજું આવશે?
કલર બલર સારો
ઈ તો સુંદર.
ઈ બરોબર, ઈ મસ્ત.
તારું શું કેવું? કીધું તો એ જ છે, કારણ કે મેં એકલા જોયું હવે તમે બે તો ખાલી બહારથી જોયું હતું, બરાબર?
એ ભાઈ હું તો આવ્યો તો, હું તો આવ્યો.
હા, પણ ફાઇનલી કલર શું હશે?
હા કલર કયો હતો કે
કલર તો નહીં ખબર, પણ કુલર જોયો.
હા, કુલર જોયું ને? ઠીક છે મિત્રો, તો જો ફર્સ્ટ ક્લાસ મજાની આપણી રસોઈ થઈ જઈ રહી છે. અને કહેવાય ને કેરીનો રસ બી આવી ગયો છે. અને કહેવાય ને ગરમી ફૂલ છે. કેવી?
ગરમી બહુ ગરમી.
બહુ ગરમી, બહુ ગરમી.
આ જો આપણો કેરીનો રસ.
રસ્તો જો આખી તપેલી
અમે કેરીનો રસ,
તો આપણે હવે આને ફ્રીજમાં મૂકશું.
આ ઉનાળાનો પહેલો કેરીનો રસ થોડો મૂકી દો, વાંધો નહીં.
ના ના,
બહુ ઠંડો હો.
ટાઢો જ છે પણ
કુલર કુલર
કુલરની ખુશી ને એક બાજુ કેરીના રસની ખુશી,
માણા બાણા બોલાવો પડશે બંધ કરવા.
બે ખુશી બોલે.
આવ્યું. કુલર કુલર આવ્યું.
હે, આવ્યો કે નહીં આવ્યો?
લાગતું નહીં આવ્યું, લાગતું નહીં.
2 hours later.
જો ફર્સ્ટ ક્લાસ મજાનું કહેવાય ને, થોડો ટાઈમ લાગી ગયો, પણ અમે કુલર બુલર લઈને આવી ગયા છે. સરપ્રાઈઝ છે, બોક્સ બોક્સ અનબોક્સિંગ બધું જ કરી નાખ્યું છે આપણે. એની મમ્મીની તો બહુ ઈચ્છા નથી, પણ આ છોકરાને લીધે આપણે લાવવું પડ્યું.
રાતે તો ઊંઘે નહીં આવતી,
હા,
રાતે થઈ ગયો હશે ને.
ઊંઘે નહીં આવતી.
તો એ બહારની હવા ખાવા જાય. આ કર.
બહુ ખરખર કરે તો ઊંઘવાનું ઉઠીને આમ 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 કરવું પડે.
હા મમ્મી કઈ કે હા ઓ પિતાશ્રી,
નહીં આવતો.
પિતાશ્રી, મમ્મી કઈ કે
શું કહો બોલો?
તું બહાર છું તો આજ તો.
એવું એમ? હા,
લ્યો.
હવે તો બાર હોવાની ઝંઝટ થઈ.
ઠીક છે, જય.
જો કેટલો પરસો આવો ગઈસ.
હા, એ જ ગરમી
કુલર તો લાવવું પડે ને.
ઠીક છે મિત્રો, તો જો ફર્સ્ટ ક્લાસ મજાનું લાવી દીધું. હવે આપણે ચલો તો એનો હવે પહેલાં થોડું દેખાડી દઈએ, પછી ચાલુ બાલુ કરીએ, કઈ રીતની સિસ્ટમ છે, શું છે
ફર્સ્ટ ક્લાસ
આઈ ગયું કુલર, આઈ ગયું હડો.
બતાવીએ.
એ કુલર આવી ગયું, કુલર આવી ગયું.
આવી જ ગયું છે, લાવી દીધું આપણે, કારણ કે આના ફર્સ્ટ ક્લાસ મજાનું જો ઢાંકી બાકી રાખ્યું છે. એક રિક્ષા કરીએ તો રિક્ષાને ભાડું દેવું પડે, રિક્ષાના 100 રૂપિયા અહીંથી આટલાના 100 રૂપિયા લાવવા પડે. તો બાઇકમાં ચિંતને પકડી રાખ્યું હતું અને હું ચલો હા એટલે અને બાપ ભાઈને તો અમે પછી ચાલતા મોકલી દીધા.
આમ પકડીને લાવ્યો આખો ડગો બગો. બાપા
રેડી?
ચાલો.
ચાલતો થઈ ગયા.
તો હવે જો ફર્સ્ટ ક્લાસ મજાનું પહેલાં અનબોક્સિંગ આપણે બંનેના હાથે ઉદ્ઘાટન કરશું.
ચલો
ચાંદલા બાંદલા થઈ ગયા છે. ભગવાન માતાજી સોમનાથ દાદાની દયાથી ઠંડકનું કહેવાય ને સાધન આપણે અહીંયા આવી ગયું છે, એની ખુશી છે.
ડન ડન, ચલો
Done done.
Thank you ભગવાન.
જો.
ચલો
ચલો ચલો, હમે देखना है.
1 2 3.
ટુ
ચાલો મિત્રો, thank you universal and ભગવાનનો ખૂબ ખૂબ આભાર. એ જો આવું કંઈક આપણે
કુલર લેવા દે,
જો મિત્રો, તો ફર્સ્ટ ક્લાસ મજાનું કહેવાય ને આપણે, આમ કેવું લાગે?
બહુ સારું લાગે.
Happy
happy હેપી.
જો ન્યુ.
happy. ચલો તો thank you.
હા, પાણી ભર દો આમ.
Ready?
Thank you Bappa Baba cooler આવવા માટે.
Thank you, thank you, ખૂબ ખૂબ આભાર.
Thank you home મિનિસ્ટરનો આપણો નહીં કે હા પાડી.
સાચી વાત છે. હા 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 હા, અતિ ઉત્તમ, અતિ ઉત્તમ, અતિ ઉત્તમ.
અત્યુત્તમ અત્યુત્તમ, બાય બાય. ચલો રેડી. તો આની કંઈક આપણે સિસ્ટમ સમજી લઈએ મિત્રો, કે મિત્રો કંઈક આટલો કેબલ છે અને આપણે અહીંયા લગાવી દઈશું.
ચલો, આ કુલર
લગાવી દઈશું.
ઓન કરો.
તો જો કંઈક આવું છે અને અહીંયા આટલી એની ટાંકી છે, બરાબર?
ટાંકી
આ ટાંકીમાં કંઈક 50 લીટરની ટાંકી છે, બરાબર? અને એમાં જો આટલું આની ફાઈબર બોડી છે. બીજા બધા કુલર હતા પણ એની પ્લાસ્ટિક બોડી હતી એટલે મને ગમતું નહોતું.
ફાઈબર બોર્ડ.
અને આ કુલર નાનું છે, જારી વાળી સેફટી છે, અંદર બી એક સ્વિંગનું છે.
આ તો મસ્ત. આમ નાખી તો, આમ નાખી તો કશું ના થાય.
હા, એ અંદર નાખવાની નહીં, પણ ટ્રાય જ ના કરવાની કે આપણે આંગળી પોકાડી છે અહીંયા પોકાડી, જો પોકી જાય ને તો શોર્ટ આવશે પાણીમાં.
હા, પણ કેવું
તર હો જાયગા.
એટલે કુલરને અડવાનું જ નહીં, બરોબર?
આમ શું આમ આમ નાખે
પાણી જગ ભર અને વાટકાને
તો રેડી. તો જો આપણે પેલા એને સ્ટાર્ટ કરીએ તો અહીંયા આ ઓન ઓફનું બટન હે.
ને ઓન આ બાજુ નહીં થાય.
હા, જો આ
આ
વાટકાને જગ.
ઓન ઓફનું બટન હે.
હા હા હા, ઠેઠ આય સુધી મને પવન આવે, પંપ પવન
રેડી. અને અહીંયા આપણે જો લાઇટ ચાલુ થાય, આવી એલઈડી છે
આગો જાય,
અરે આગળ આગળ કરો.
અને અહીંયા પંપનું છે જો, બરાબર?
પંપ
ઠેઠ આય પવન આવે હારી પટ.
આર્યું એટલે પંપ ને જ છે ખાલી.
આ લો પોઝિશન ઉપર હે, આ હાઈ હે, મીડિયમ
મીડિયમ મીડિયમ, આ
ઓહો હો હો,
અને લો,
ફૂલ ફૂલ ફૂલ.
બરાબર?
તો આપણે આને શું કરવાનું?
ચલો.
તો ફર્સ્ટ ક્લાસ મજાનું આવી રીતે કંઈક આપણે કૂલર લાવી દીધું છે, જોઈ લો. અને આ બાબુભાઈ અમારા જો આ મૈડા મૈડ કરશે, ચાલુ બંધ ચાલુ બંધ કર્યા રાખે.
પરસેવો
ચલો ઠંડા ઠંડા બુગ્ગા કોણ આ હો હો હો.
ये देखो कितना खुश हो रहा है बेचारा रे रे.
ચાલો
ચલો મિત્રો, ઠંડા ઠંડા હવા ખાતા આ બ્લોગમાં આપણે અહીંયા એન્ડ કરીશું. તો આપણે કુલર લાવી દીધું છે અને હવે ગરમીમાં રાહત થઈ ગઈ છે ફૂલ. નહીં બાપ ભાઈને તો
છે મજા આવી 2-3 દિવસ કુલરમાં. અને નવા કપડાં બપડા પહેરીને છે બાજુ ઉપડ્યા.
ગામડે આવે
હે ગામડે?
ગામડે ગામડે
ગામડે શું કામ અત્યારે?
કહો કાંઈ નહીં
વેકેશન કરવા.
વેકેશન કરવા. અચ્છા, તો જો મિત્રો, આ અમારું હતું કુલર. તમે વીડિયો આખો જોયો, ફર્સ્ટ ક્લાસ મજાનો. અને અમે 2-4 દિવસ મસ્ત મજાનું કહેવાય ને આ મોજ કરી લીધી, બરાબર?
એમ કર.
આ બંને જણાએ. અને હવે બંનેને પડી ગયા છે વેકેશન, તો ત્યાં ગરમીમાં નહીં, હવે નેચરલ એર લેવા છે. તમને કેવું લાગ્યું અમારું આજનું આ કુલર?
આ તમારી બાજુ ફેરવો,
બહુ જ સ્મોલ છે, મસ્ત મજાનું છે. અને અમારા કહેવાય ને રૂમ પ્રમાણે એડજસ્ટ થઈ જાય છે.
તમે કાઢો હવા ટાઢી ટાઢી.
આ ટાટે ટાટે કૂલરની હવા. વેકેશન કરવા જાઓ છો તો એન્જોય કરજો અને તોફાન ઓછું કરજો થોડું, બરાબર?
वो हमने समझा दिया है.
हाँ, समझा दिया ना होम मिनिस्टर ने सब कुछ तो ऑलरेडी समझा दिया है, नहीं तो फिर હા પાછા ડફણા દેજો.
તોફાન કર્યું તો પાછા ડફણાઈ દેશે. હા,
આ તોફાન કહેવાય. અત્યારે તોફાન કરો તમે, અહીંયા જઈને નહીં કરો. ચલો તો મળીએ વેકેશન પછી. જય સોમનાથ.
જય સ્વામી.
હવે જય સોમનાથ.
જય સોમનાથ. તો મિત્રો, આ બ્લોગનો આપણે અહીંયા ચેન્જ કરીશું. મળીએ છીએ આવા નવા બ્લોગમાં, ત્યાં સુધી જય સોમનાથ, હર હર મહાદેવ. અને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.